કે આ બધા જ વયાવચ પ્રેમી છે. જે ક્રીમ જૈન સમાજમાં જે ક્રીમ લોકો કહેવાય એ પૈકીના આ બધા જ છે. કારણ કે સંઘમાં રહી અને વયાવચ કરવી આજે તીર્થંકર નામ ગોત્ર બાંધવા બરોબર છે. તો આ બધા જેટલા પદાધિકારીઓ અત્યારે પધાર્યા છે, મૂર્તિ પૂજક, સ્થાનકવાસી, આજે દિગંબર સમાજ અને અન્ય લોકો જે પધાર્યા છે એને ખરેખર સરદાર સંઘ હૃદયથી એમનું સ્વાગત કરે છે. અને એટલું જ કહીશ કે અમારી એક જ ભાવના કે આચાર્ય ભગવંતનું અહીંયા ચાતુર્માસ છે. આચાર્ય ભગવંતનું ચાતુર્માસ મળવું એક પણ દુર્લભ છે. એમનું ચાતુર્માસ સરદારમાં જ્યારે પ્રાપ્ત થયું ત્યારે અમારા સરદાર સંઘના દરેક સદસ્યોના એક એક રોમરાય ઉપસ્થિત અને પુલકિત થયા હતા. એમાં આજે સોનામાં સુગંધ ભળે એ રીતે આજે એમના પ્રવેશથી માંડી અને અનેક વિધ દરેક એક એક અનુષ્ઠાનો અને કાર્યક્રમો અમારા એકથી એક ચડિયાતા બન્યા છે. એમાં સોનામાં સુગંધ ભળે એ રીતે અમને એક એવું થયું કે આજે આચાર્ય ભગવાન બિરાજતા હોય અને આપણો આવો સુરેન્દ્રનગર કે જે ધર્મનગરી કહેવાય, એમાં આજે મોટામાં મોટો સંઘ આજે મૂર્તિ પૂજક આપણે વાસુપૂજ્ય સંઘ એ મોટામાં મોટો આપણા મૂર્તિ પૂજકમાં સંઘ છે. સ્થાનકવાસીમાં કેરી બજાર સંઘ છે અને આજે દિગંબરમાં આજે ત્યાં આપણું ત્યાં વિઠ્ઠલ પ્રેસમાં અને કમલ દેરાસરમાં પણ ત્યાં આજે બધા પદાધિકારીઓ છે. આજે આવા સંઘનું મિલન હોય એમાં બધાને અમે જ્યારે આમંત્રિત કરતા હોય એને એટેચમેન્ટ જેટલા જેટલા સંઘો હોય બધાને અમે આમંત્રિત કર્યા છે. કારણ કે આજે આપણો જ્યારે પરિવાર વધે ત્યારે આપણે એમ કહે કે દીકરો જુદું ઘર કરતો હોય, પછી એનો પૌત્ર જુદું ઘર કરતો હોય, એમ આજે આપણો પરિવાર વધે એટલે આજે ઉપાશ્રય તો નવા નવા બનવાના જ છે. એમાં કોઈ આજે આપણને આ કોઈ ઓલી વાત નથી, કારણ કે એ તો એક સ્વાભાવિક છે. પણ જ્યારે બધા એકત્રિત થાય, આવા આચાર્ય ભગવાન જ્યારે બિરાજમાન હોય કે આપણા ઘરે કોઈ પ્રસંગ હોય ત્યારે બધા એકત્રિત થાય ત્યારે ઓર આનંદ આવે. એમ આજે તમે બધા જ્યારે એકત્રિત થયા છો ત્યારે આપણને બધાને અને સરદાર સંઘને ખૂબ જ આનંદ આવ્યો છે. અને હું તો એટલું જ કહીશ કે ચાતુર્માસ તો તમારા દરેક સેન્ટરોમાં છે, સંતોના હોય, સતીજીના હોય, એ તો હોય જ છે. એ રીતે આજે પ્રફુલભાઈ આપણે વકીલ બેઠા છે એટલે એમની ભાષામાં કહું કે કોર્ટ તો દરરોજ હોય, કોર્ટ દરરોજ હોય, એની મુદત પ્રમાણે કોર્ટ હોય છે, પણ દરરોજ હોય. પરંતુ આજે જ્યારે જ્યારે ઓલી તમારે ભેગી થાય ત્યારે શું કહે ગુરુદેવ ભાઈ? હે, લોક અદાલત. લોક અદાલત કોક દિવસ જ હોય છે. લોક અદાલત કોક દિવસ જ હોય છે. એમ આજે આ લોક અદાલત છે. ખરેખર લોક અદાલતમાં હંમેશા દલીલ ન હોય, લોક અદાલતમાં હંમેશા સમાધાન હોય. આજે ખરેખર, કારણ કે મને ખ્યાલ હતો પણ બોલાવવું હતું મારે પ્રફુલભાઈ પાસે, કારણ કે લોક અદાલત આજે આપણી લોક અદાલત જ્યારે આપણી ભરાણી હોય ત્યારે હંમેશા સમાધાન, સમાધાન અને સમાધાન જ હોય છે. અમારા લોકસભાના અધ્યક્ષ ગુરુદેવ એવા છે, અમને એક જ રોજ કહે છે કે જ્યારે તમારી હરીફાઈ ચાલતી હોય ત્યારે તમારે હાર સ્વીકારી લેવી. હંમેશા હારમાં તમારી જીત છે. આજે અમે ગમે એમ અમારો સંઘ નાનો છે, અમારી કદાચ કંઈ કોઈ પણ જાતની ત્રુટિ રહી હોય તો અમે હાર સ્વીકારી અમે 100% આપના ઋણી છીએ. આપ વિશેષ નહીં કહેતા. આજે આપ બધા પધાર્યા છો, ખરેખર ખૂબ આનંદની વાત છે અને ખૂબ આનંદ. સરદાર સંઘની વિનંતીને તમે સ્વીકારી છે, ખૂબ ખૂબ ધન્યવાદ.